વાઘોડિયા તેમજ કોટંબી જીલ્લા પંચાયતનો સ્નેહ મિલન સમારોહ કાર્યક્રમ યોજાયો. બડે હનુમાનજી આજવા ખાતે ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પંચાયતનો નૂતન વર્ષ સ્નેહ મિલન સમારોહ કાર્યક્રમ યોજાયો હતો. વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા તેમજ જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ તેમજ મહામંત્રી બીજે બ્રહ્મભટ્ટ તેમજ યોગેશભાઈ અધ્યારુ, વડોદરા ભાજપ જિલ્લા મહામંત્રી રાજુભાઈ અલવા તેમજ ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, કાર્યકરો હાજર રહ્યા હતા. યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું સ્વપ્ન હતું કે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી અંતર્ગત આપના દેશમાં બનતી વસ્તુનો ઉપયોગ કરે, આપના ભાઈઓ બહેનોને રોજગારી મળે અને આપના દેશનું નિયમન બીજા દેશમાં ના જાય, જેને લઈને સ્વદેશી વસ્તુનો ઉપયોગ કરવાની હાકલ કરવામાં આવી. સાથે સાથે કમોસમી વરસાદમાં ખેડૂતોને પાકને ઘણું નુકસાન થયું હતું, તેને લઈને મુખ્યમંત્રીએ 10 કરોડ રૂપિયાનું પેકેજ જાહેર કર્યું છે. તમામ ખેડૂતોને વળતર મળે તે પ્રકારની ખાતરી ધારાસભ્યશ્રીએ આપી હતી. જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન નિલેશભાઈ પુરાણીએ તમામ મુખ્ય મહેમાનો તેમજ મોટી સંખ્યામાં પધારેલ ભાઈઓ બહેનોને નવા વર્ષની હાર્દિક શુભકામનાઓ પાઠવી હતી. TV 18 news network સાથે રિપોર્ટર સિરાજ મંસૂરી, વાઘોડિયા.
બડે હનુમાન આજવા ખાતે કોટંબી જીલ્લા પંચાયત ને વાઘોડિયા જિલ્લા પંચાયતનું સ્નેહ મિલન સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. એની અંદર અમારા જિલ્લાના મહામંત્રી યોગેશભાઈ અધ્યારુ, બ્રહ્મભટ્ટજી, બક્ષીપંચ મોરચાના મહામંત્રી ભાઈ શ્રી રોહિતભાઈ, જિલ્લાના તમામ સંગઠનના લોકો, વાઘોડિયા તાલુકાના પ્રમુખ જય જોશી, મહામંત્રી વિરેન્દ્રસિંહ, મહામંત્રી ભાઈ શ્રી જયમીનભાઈ, તાલુકા પંચાયતના પ્રમુખ ભાઈ શ્રી યોગેશભાઈ, આજુબાજુથી સૌ પધારેલ સરપંચશ્રીઓ, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ અને ખૂબ મોટી સંખ્યામાં પધારેલ ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ આજે અહીંયા ઉપસ્થિત રહ્યા. ભારતીય જનતા પાર્ટીની પ્રણાલી પ્રમાણે દર વર્ષે દિવાળીમાં સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવતું હોય છે. એની અંદર આ બે જિલ્લા પંચાયતનું આજે આજવા ખાતે સ્નેહ મિલન સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. એની અંદર ખૂબ મોટી સંખ્યામાં આજુબાજુના ગામના સરપંચશ્રીઓ, પંચાયત બોડીના સભ્યશ્રીઓ અને ખૂબ મોટી સંખ્યામાં બહેનો ઉપસ્થિત રહીને આજે સૌએ સ્નેહ મિલનની અંદર ભાગ લીધો અને ધારાસભ્ય તરીકે મેં સૌને નવા વર્ષની હાર્દિક શુભકામનાઓ પાઠવી. સાથે સાથે વડાપ્રધાનનું જે સપનું છે ઘર ઘર સ્વદેશી, હર ઘર સ્વદેશી, એના અંતર્ગત સૌ લોકો આપણા દેશમાં બનતી વસ્તુઓનો ઉપયોગ કરે, જેથી કરીને આપણા ત્યાં આપણા ભાઈઓ બહેનોને રોજગારી પણ મળે અને આપણા દેશનું હુંડિયામણ બીજા દેશની અંદર ના જાય, એ માટેનો જે આપણા દેશના વડાપ્રધાનની હાકલ છે એની અંદર અમારી વાઘોડિયા વિધાનસભા પણ બાકાત ના રહી જાય એની પણ આજે ચર્ચા કરવામાં આવી.
પાર્ટીના સંસ્કાર અને પદ્ધતિ અને વર્ષોની જે પરંપરા છે એ પ્રમાણે સંવત 2082ના નવા વર્ષ નિમિત્તે લોકોને દર વર્ષની જેમ આ વર્ષે પણ આશીર્વાદ જનના પાર્ટીને મળતા રહે છે, મળ્યા રહે એવા શુભ આશયથી અને માન્ય ધારાસભ્યશ્રીની ઉપસ્થિતિમાં તેમજ જિલ્લાની તમામ વહીવટી અમારી પાર્ટીની જે પાંખ છે એ બધાની ઉપસ્થિતિની અંદર આજ રોજ વાઘોડિયા તેમજ કોટંબી જિલ્લા પંચાયતના સ્નેહમિલન સમારોહની અંદર વિશાળ સંખ્યામાં ઉપસ્થિત અમારા માતા બહેનોના અમને આશીર્વાદ મળ્યા અને નવા વર્ષની ખૂબ ખૂબ એમને શુભકામનાઓ આપી. અને આ વર્ષે આખા દેશમાં જ્યારે વિશ્વની આપને ચોથી અર્થવ્યવસ્થા છે ત્યારે મા ભારતીને પરમ વૈભવે પહોંચાડવા માટે આપણા ગુજરાતના સપૂત માનનીય મોદી સાહેબની સાથે ખભે ખભા મિલાવીને આપણે બધા જ આત્મનિર્ભર ભારત, હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી દ્વારા મજબૂત બનાવીએ એવી આ થીમ સાથે અમે તમામે તમામ લોકો એક હૃદયના ઉમળકાથી નવા વર્ષને વધાવીને એકબીજાને શુભકામનાઓ આપવા માટે અને બધા જ ચાલક બળ બની અને વિશ્વનેતા મોદી સાહેબની સાથે સાથે મા ભારતીને પરમ વૈભવે પહોંચાડવા માટે આપણા લાગી જઈએ એવી નેમ સાથે આજના આ સ્નેહ મિલન સમારોહની અંદર મારી સાથે ઉપસ્થિત તમામ પાર્ટીના ચૂંટાયેલા અધિકારી, પદાધિકારીઓ અને ઉપસ્થિત વિશાળ સંખ્યામાં સરપંચો વગેરે એકબીજા સાથે શુભકામનાઓની આપલે કરી અને વિશાળ સંખ્યામાં બધાને શુભાશીર્વચન દાદા હનુમાનની નિશાની અંદર મેળવ્યા.